તો હેલો મિત્રો, Jay mataji બધાને.
તો Jay mataji મિત્રો, આપણે ટૂંક સમય પહેલાં ત્યાંજી હું હમણાં મોખડા દાદા એ બધા બૈરાઓને લઈને આવ્યો હતો અને પાછો ઘરે જતો હતો. તો આપણે અહીંયા જો અત્યારે તમે જોઈ શકો છો જંગલ. આપણે ટૂંક સમય પહેલાં જ તે હમણાં માનો ને કલાક બે કલાક પહેલાં તો હજી સિંહ પાડ્યો હતો. હમણાં હું તમને એનો પંજાનો વીડિયો બધું અત્યારે આપણે જોવા આવેલા છીએ, ગોતવા આવેલા છીએ. ફોરેસ્ટવાળાએ ફોન કર્યો હતો મને કે તમે ભાઈ આવો. અત્યારે આપણે ફોરેસ્ટવાળા સાથે આવ્યા છીએ, ફોરેસ્ટવાળા બહાર ગોતે છે. પંજાને એવું તો મળી ગયું છે, હવે આપણે સિંહના પંજા આગળ એ નિશાને હાલવાનું છે. હમણાં ટૂંક સમયમાં તમને પંજાનો વીડિયો પણ બતાવીએ, આમાં ને આમાં આગળ તમે જોતા રહેજો.
અને જોઈ લ્યો મિત્રો કેવું વાતાવરણ છે. આમ જો, આમ ચારે બાજુ આમ નકરા બાવરિયા ને બોયડી ને આ ને તેન ફલાણું છે ને મિત્રો, ફૂલ ડરાવનું માહોલ છે હો.
ફૂલ અંધકાર છે, તમે જોઈ શકો છો. ઉપર ખાલી આકાશમાં ચાંદા મામા દેખાય છે, બાકી નીચે જવો ધરતી બરતી કાંઈ દેખાતું નથી. અને આવી મેઘલી રાતે અમે અત્યારે સિંહ ગોતવા આવેલા છીએ ફોરેસ્ટવાળા ભેગું. જોઈ લો તમે.
અને જોઈ શકો મિત્રો, આમ ઈ તો સિંહ તો ઠીક, બાકી બીજા જનાવરની પણ આટલી બીક છે મિત્રો. જોઈ શકો આ કેવું વાતાવરણ છે અત્યારે, સમજો ને કે એટલે ફૂલ એટલે ફૂલ અમે રિક્સ લઈને આવેલા છે, સાચું ને?
હા, રિસ્ક અત્યારે ફૂલે ફૂલ રિસ્ક છે. અત્યારે આપણે રિસ્ક ઉપર જ આવેલા છીએ. આપણી પાસે કોઈ એવું હથિયાર બી નથી. આપણે જો ભાઈ ટુ વ્હીલ ઉપર જ આવેલા છીએ, એટલે ફૂલ એટલે ફૂલ આપણે રિસ્ક ઉપર આવેલા છે, પોતાના રિસ્ક ઉપર આવેલા છીએ. અત્યારે આપણે ફોરેસ્ટવાળા ઓલપા ગોતે છે. આપણે હમણાં તમને પંજાનો વીડિયો બતાવીને આપણે આ બાજુ ગોતવા આવેલા છીએ. નોખી નોખી જગ્યાએ અત્યારે આપણે ગોતીએ છીએ, કારણ કે અત્યારે જ તે વ્યક્તિ પાણી પીવા હાટું બહાર આવે. અત્યારે એની પાસે તલાવ બલાવ ભર્યું હોય એની આગળ પાણી પીવા એ બહાર આવે, બરોબર છે. અને અત્યારે ગરમીનો પણ માહોલ છે. 2-3 દી પહેલાં વરસાદ પડી ગયો, માવઠું થઈ ગયું, એના લીધે અત્યારે ગરમીનો માહોલ છે. એ બધું આપણે અત્યારે ગોતવાનું છે. હાલો તો આગળ આગળ આપણે બતાવીએ આગળ.
બસ જો મિત્રો, આમાં બહુ દૂર દૂર એક મંદિર દેખાય છે, બાકી અહીંયા કોઈ જાતનું રહેણાંક બેણાક છે નહીં મિત્રો.
હાવ એટલે હાવ જંગલ.
હાવ સુમસામ. જો હવે કદાચ આવામાં હોય તોય ખબર થોડી રહે મિત્રો આપણને, એટલે ક્યારે શું થાય એનું કાંઈ નક્કી નથી. એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહ્યો, કાંઈક ને કાંઈક તો થશે જ, તે પાક્કું જ છે.
જો મિત્રો હમણાં તમને આગળ વાત કરીએ એમ આપણે જો આ એના પગલાં છે, તમે જોઈ શકો છો. જો આ એના પગલાં છે, આ અંગૂઠાના નિશાન છે, આ એની પાણીના નિશાન છે. જો આ એના બે પંજા છે, તમે જોઈ શકો.
અને કઈ બાજુથી આવતો હતો?
જો આ બાજુથી આવતો હતો, બરોબર છે. મારી પાસે ફોર વ્હીલ ગાડી હતી, હું આવ્યો ત્યાં આગળ મને ટુ વ્હીલવાળા એક ભાઈ ભેગા થયા, એને મેં રિટર્ન કરી દીધા, બરોબર છે. એની પાસે નાનું છોકરું પણ હું તમે રિટર્ન થઈ જાઓ, તમારે જે પણ ઇમરજન્સી હોય અત્યારે તમે રિટર્ન થઈ જાઓ, કારણ કે અત્યારે પાછળ જ સિંહ હતો. અત્યારે જો આપણે સિંહ માટે આવેલા છે, જો આપણી હોન્ડાઈ પડી છે, ફોરેસ્ટવાળાની ફોર વ્હીલ લઈને આવેલા છીએ, આપણે આપણી હોન્ડામાં આવેલા છીએ.
અને મિત્રો આ રસ્તો છે આપણે, આ છે રસ્તો મોખડા દદાઈથી આપણે છાયા ગામમાં જવાનો રસ્તો છે. નામ ગણો તો સીમ છે, કાચો રસ્તો છે, સમજાણું? અહીંયા અવર જવર ઓછી હોય અને એ અમે રિક્સ લઈને આવ્યા છે મિત્રો, તમે જોઈ શકો.
જો આ આપણી હોન્ડા પડી છે.
આ આપણી હોન્ડા છે, એ તો મેં તમને હમણાં વિડીયોમાં બતાવ્યું. આ બે આપણે ગાડી, આ ફોરેસ્ટવાળાની ગાડી છે, આ આપણી ગાડી છે. અને આ પૂરેપૂરું અત્યારે મિત્રો ડરાવનું વાતાવરણ છે, જોઈ શકો. ફૂલ એટલે ફૂલ રિક્સ લઈને આવ્યા છે. જો આ બાજુ આપણા જે ભાઈઓ છે ફોરેસ્ટવાળા, એ અત્યારે આપણી હારે જ છે, તમે જોઈ શકો. આપણી આગળ કાંઈ કોઈ જાતનું કાંઈ એટલે બચાવમાં કાંઈ એટલે કાંઈ આપણી આગળ છે નહીં, જોઈ શકો.
<laughs> હવે ત્યાંથી એટલા આજુબાજુ જો બીજા પંજા છે. પાછા ઓલા ખટારા હાલે છે. પંજા પાછા
દાદા ખાલી નાનો વિડીયો ઉતાર લીધો તો રાતે કોઈને હેરાન ના થવું પડે.
કારણ કે અહીંથી છે ને વચ્ચે જ ગેસ આવ્યો, બરાબર. આગળ અહીંયા ઈ બે લોકો વાડીએ બધા હતા ઈ. તો એ નાખી છે ને બધા ઓલા બધા વાડીએ હતા, એ ભાડો નો ભાડો રામ.
અડધે આ રસ્તામાં 100 મીટર પાછળ હતા.
ઓલો રસ્તો આમ નથી જતો. ઓલો રસ્તો કેહુડીમાં.
રસ્તો એક આમ જાય, ખબર તમને? આ આખો છે, જો આ આખો જ છે હો.
તો પછી કા સમજો ક્યાં બંધ જ થતો હતો આપણી ગાડીમાં. છે ને ત્યાં મારી ગાડી હતી, બરોબર. ત્યાંથી હું પીળી લાઈટમાં આવતો હતો, પછી મેં વ્હાઈટ લાઈટ ચાલુ કરી.
મને આની પેલા અહીંયા આગળ એક ભાઈ જોયો હતો.
અહીંયા પાછો પહોંચ્યો ને એટલે હોન્ડા વાળો એક મને ભેગો થયો વાહે, તો નાનું છોકરું બેઠું હતું, મેં હોન્ડા વાળો પાછો વાળ્યો અને હું હજી વાહે બેઠો બેઠો કાચમાં જોતો હતો, હું આગળ હું કોઈ સિંહ જાય છે, હું હજી પાછો વળી. એ કે એના પાછો શેડો મને કે હા, એ કે હજી જાય છે.
ફોન કર્યો ન્યા હતા, બોલો.
પણ મને થોડું મગજમાં ચડે એવું, ઓલા બૈરા અંદર હતા એ રાઈડ એમ દેખાડે છે, પણ છોકરા રોવે બાબા.
કાંઈ નથી પહેલા સિંહ હરકે પડકે નથી.
જોઈ શકો મિત્રો, જોઈ લ્યો, જોઈ લ્યો, જો જાય રોજ ઉડું હતું.
એક મહિનો છે, બરોબર. અહીંથી ચડ્યો દીપડો, અહીં છે ને આ ચડિયા થાય ઉઈ ગયો. રાતે કે દિવસે? દિવસે 4 વાગે.
એને મેં પાછો હારો એક નાનું છોકરું હતું.
હે એ બંધ ઓ દેખાય કેજો પાછો.
હમણાં બતાવો છે તમે જોયો.
હાલો હાલો જોવા.
તો ભલે હાલો મિત્રો, Jay mataji. કાંઈ સિંહ બી તો ન દેખાણો, પણ અહીંયા છે એ પાકું છે. તો Khadarpar ની જે આ રોડ ઉપર હાલતા હોય બધા ધ્યાન રાખજો. જય હિન્દ, Jay mataji.